જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં મા સીતા પ્રાગટ્યની કથા સાંભળશું. આજે વૈશાખ સુદ નોમ સીતા નવમી કે જાનકી જયંતિ છે. આજના દિવસે આ કથા સાંભળવાનો મહિમા છે. વૈશાખ મહિનાની સુદ પક્ષની નવમી તિથિ એટલે ધરતી માતાની પુત્રી માતા સીતા જયંતિ છે, જેને સીતા નવમી કે જાનકી જયંતિ કહેવામાં આવે છે. આજના શુભ દિવસે માતા સીતાની પૂજા કરવાથી મહિલાને સુખ, સૌભાગ્ય તથા પતિના લાંબા આયુષ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે આ દિવસે કરવામાં આવતા વ્રત, પૂજા, ઉપવાસથી પૃથ્વીના દાનનું ફળ અને સમસ્ત તીર્થોના ફળ સમાન પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે દાન પુણ્ય કરવાથી દરેક પ્રકારના દુઃખ, રોગ તેમજ સંતાપથી મુક્તિ મળે છે. માતા સીતા એ ઉત્પત્તિ, પાલન અને સંહાર કરનારી, કલેશને હરનારી તેમજ સમસ્ત જગતનું કલ્યાણ કરનારી રામવલ્લભા છે. માતા સીતા એ જગત માતા, એકમાત્ર સત્યા યોગ માતાનું સાક્ષાત સ્વરૂપ તેમજ સમસ્ત શક્તિઓનો સ્તોત્ર તેમજ મુક્તિદાયી કહેવામાં આવે છે. સીતાજી એ ક્રિયાશક્તિ, ઈચ્છાશક્તિ અને જ્ઞાન શક્તિ ત્રણેય રૂપમાં પ્રગટ હોય છે. માતા સીતા ભૂમિથી ઉત્પન્ન થયા હોવાથી તેને ભૂમાત્મજા પણ કહેવામાં આવે છે. સૂર્ય, અગ્નિ તેમજ ચંદ્રમાનો પ્રકાશ સીતાજીનું જ સ્વરૂપ છે. આ કારણથી જ માતા સીતા એ પ્રાણદાયી અને આરોગ્યવર્ધક પ્રસાદ છે. માતા સીતાનો જન્મ ત્રેતાયુગમાં વૈશાખ માસના શુક્લ પક્ષની નવમની તિથિએ પૃથ્વીપુત્રી તરીકે થયો હતો. આથી આ દિવસે પરિણીત સ્ત્રીઓ પોતાના ઘરની, પરિવારની સુખ, શાંતિ અને પતિના લાંબા આયુષ્યની કામના માટે વ્રત રાખે છે. વ્રત કરનારે આ દિવસે સવારે વહેલા ઉઠવું, પ્રાતઃ કાર્યથી પરવારી ઘરના મંદિરમાં સાફ સફાઈ કરી દીવો પ્રગટાવવો. મંદિરમાં રહેલા તમામ દેવી દેવતાને ગંગાજળથી અભિષેક કરવો અથવા ગંગાજળની છાંટ નાખી પવિત્ર કરવા. આજના દિવસે માતા સીતા સાથે ભગવાન રામની પૂજા કરવી. જો મૂર્તિ હોય તો મૂર્તિ અથવા તો ફોટો કે છબીની પૂજા કરવી. ધૂપ, દીપ, પુષ્પ, અબીલ ગુલાલ આરતી કરી ખીરનું નૈવેદ્ય ધરાવવું. માતા સીતાને લાલ ચૂંદડી અને પીળા વસ્ત્રો અર્પણ કરવા. માતા સીતા એ ધરતી માતાના પુત્રી હતા. આથી આજે ધરતી માતાની પૂજા કરવી. સાથે ભાઈ લક્ષ્મણ તથા માતા સીતાના પુત્ર એવા હનુમાનની પણ પૂજા કરવી. જાનકી સ્તોત્ર, રામરક્ષા સ્તોત્ર, રામાયણના પાઠ કરવા. સીતા માતાના 108 નામ જપ કરવા અથવા તો જેટલા આવડતા હોય તેટલા નામનું સ્મરણ કરવું. જે સ્ત્રી આ દિવસે સીતા માતાના નામનું સ્મરણ કરે છે તેમનું સૌભાગ્ય, સંતાન, લક્ષ્મી અખંડ રહે છે. તેના ઘરમાં સુખ સમૃદ્ધિ કાયમ રહે છે. આ રીતે પૂરી શ્રદ્ધાથી આ દિવસે જે સ્ત્રી વ્રત, ઉપવાસ, પૂજા કરે છે તેના ઘરમાં વિવાહિત જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને ખુશીઓ આવે છે. આજના દિવસે કરેલા સ્નાન, દાન, જપ, તપ, વ્રત કર્યાનું પુણ્યફળ દરેક પ્રકારના દુઃખ, રોગ તથા સંતાપથી મુક્તિ પ્રદાન કરનાર છે.
આજના શુભ દિવસે સીતા જન્મની સુંદર કથા સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આ હતી સીતા નવમીના દિવસે કરવામાં આવતી પૂજન વિધિ, આ દિવસનું મહાત્મ્ય અને હવે સાંભળશું મા સીતાના જન્મની સુંદર કથા. બોલો સીતા માતાની જય. પૌરાણિક કથા અનુસાર મિથિલા નરેશ મહારાજા જનક પુષ્ય નક્ષત્રમાં સંતાન પ્રાપ્તિની કામનાથી યજ્ઞભૂમિ તૈયાર કરવા માટે હળ ચલાવી રહ્યા હતા. એ જ સમયે પૃથ્વીમાંથી એક બાલિકા પ્રગટ થઈ, જેનું નામ સીતા રાખવામાં આવ્યું. ખેડેલી ભૂમિ તથા હળના આગળના ભાગને સીતા કહે છે, તેના પરથી તેનું નામ સીતા રાખવામાં આવ્યું. માતા જાનકી જ જગતની ઉત્પત્તિ, પાલન અને સંહાર કરનારી, સમસ્ત સંકટો અને કલશોને હરનારી મા ભગવતી સીતા કલ્યાણી રામવલ્લભા છે. મા સીતાએ જ હનુમાનજીને તેની અસીમ સેવા ભક્તિથી પ્રસન્ન થઈને અષ્ટસિદ્ધિ નવનિધિનું વરદાન આપ્યું હતું. સીતાજી જ્યારે નાના હતા ત્યારે તેના બાળપણમાં રમતા રમતા શિવજીનું ધનુષ્ય ઉઠાવી લીધું. રાજા જનકને ત્યારે જ લાગ્યું કે આ સાધારણ બાળકી નથી અને તેણે ધનુષ્યને તોડનાર વીર વ્યક્તિ સાથે સીતાજીના લગ્ન કરાવવાનું નક્કી કર્યું. સ્વયંવરમાં ભગવાન રામે આ ધનુષ્યને તોડ્યું હતું. ત્યારબાદ રામ અને સીતાના લગ્ન થયા. લગ્ન બાદ માતા સીતાએ ભગવાન શ્રી રામ સાથે 14 વર્ષનો વનવાસ વેઠવ્યો. વનવાસ દરમિયાન પણ માતા સીતા સંયમિત જીવન જીવતા હતા, આદર્શ જીવન જીવતા હતા. તેના જીવનમાંથી દરેક વ્યક્તિએ, દરેક સ્ત્રીએ 5 શિખામણો પોતાના જીવનમાં ઉતારવા જેવી છે. તેમાંથી પહેલી શિખામણ છે માતા પિતાને સન્માન આપવું. માતા સીતા એ પોતાના માતા પિતાને સન્માન આપતા, તેઓની બધી જ આજ્ઞાનું પાલન કરતા, તેના સાસુ સસરાની આજ્ઞાનું પણ પાલન કરતા. વનવાસ દરમિયાન જ્યારે માતા પિતા તેમને મળવા આવ્યા ત્યારે સીતાજીએ પહેલાં સાસુની આજ્ઞા લીધી અને પછી તેના પરિવારને મળ્યા. આમ દરેક પરણેલી સ્ત્રીએ તેના સાસરિયામાં તેના સાસુ સસરાનું માન સન્માન રાખવું, તેની આજ્ઞાનું પાલન કરવું. બીજું આદર્શ છે પતિની સેવા અને પ્રેમ. લગ્ન પછી મહેલમાં અનેક સેવકો હોવા છતાં સીતાજી ભગવાન રામની સંભાળ રાખતા હતા. જ્યારે રામને વનમાં જવાની આજ્ઞા મળી તો તેઓ રામ સાથે વનમાં જવા માટે તૈયાર થઈ ગયા. ત્રીજું આદર્શ છે બધાની જ વાત ધ્યાનથી સાંભળવી. માતા અનસુયાજીએ સીતાજીને પતિવ્રતા ધર્મનો ઉપદેશ આપ્યો હતો, ત્યારે તેઓએ અભિમાન વગર બધી જ વાત સાંભળી. સીતાજીએ માતા અનસુયાને એ નહોતું કહ્યું કે મને બધી જ વાતની જાણ છે. આમ દરેક પરણેલી સ્ત્રીએ પોતાનાથી મોટી ઉંમરની સ્ત્રીઓ જે કોઈ શિખામણ આપતું હોય, જે કંઈ વાત કહેતું હોય, જે કંઈ શિક્ષા આપતા હોય તે ધ્યાનથી સાંભળવી અને તે અમલમાં લેવી. ચોથું આદર્શ છે નીડર રહેવું. રાવણે જ્યારે સીતાજીનું અપહરણ કર્યું અને તેને અશોકવાટીમાં રાખ્યા હતા, સીતાજીએ રાવણના એક પણ પ્રલોભનમાં આવ્યા ન હતા. રાવણથી બધા જ દેવતાઓ ડરતા હતા, પરંતુ સીતાજી રાવણની ધમકીઓથી ડર્યા ન હતા. આમ દરેક સ્ત્રીએ નીડર રહેવું અને પરિસ્થિતિનો સામનો કરવાની હિંમત રાખવી.
પાંચમું આદર્શ છે હંમેશા સાવધાન રહેવું. અશોક વાટિકામાં હનુમાનજીએ સીતાજીને રામ નામની મુદ્રિકા આપી અને રામકથા સંભળાવી, છતાં સીતાજીએ સરળતાથી હનુમાનની વાતો પર વિશ્વાસ ન કર્યો. જ્યારે તેઓને ખાતરી થઈ કે હનુમાન મન, કર્મ, વચનથી રામના દૂત છે, પછી જ તેની સાથે વાતચીત કરી. આમ દરેક સ્ત્રીએ ખાસ ધ્યાન રાખવું કે કોઈની વાતોમાં કે પ્રલોભનમાં ન આવી જવું. આમ સીતા જયંતિના દિવસે માતા સીતાની પૂજા કરવી અને તેના આદર્શ પોતાના જીવનમાં ઉતારવા. માતા સીતા એ પવિત્રતાનું પ્રતીક છે. આજે સીતા માતાની પૂજા કરવાથી, તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવાથી મા સીતા તેના ભક્તોને સંપત્તિ, આરોગ્ય, બુદ્ધિ અને સમૃદ્ધિ આપે છે. મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે આજના દિવસે માતા સીતાની પૂજા કરે છે. સૌભાગ્યવતી સ્ત્રી જો આજે પૂજા અને ઉપવાસ કરે તો તેનું સૌભાગ્ય અખંડ રહે છે. અપરિણિત મહિલા આજે વ્રત અને ઉપવાસ કરે તો તેને ઈચ્છિત વરની પ્રાપ્તિ થાય છે. આજે ભગવાન શ્રી રામ સાથે માતા સીતાની પૂજા કરી શ્રી રામાય નમઃ અને શ્રી સીતાય નમઃ આ મંત્રનો જપ કરવો, જે કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થશે. આજના દિવસે કરેલ સ્નાન, દાન, જપ, તપ, વ્રત કર્યાનું પુણ્યફળ દરેક પ્રકારના દુઃખ, રોગ તથા સંતાપથી મુક્તિ પ્રદાન કરનારું છે. તો મિત્રો, આ હતી સીતાનવમી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય, મા સીતાના 5 આદર્શો જે દરેક સ્ત્રીએ પોતાના જીવનમાં ઉતારવા જેવા છે અને મા સીતાના જન્મની સુંદર કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માતા સીતા, જય શ્રી રામ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.